ખા તું ખા, મને ખાવ ધોયા વગર ખા. અઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મસ્ત મજા મોજ હશે ને, મજા મોજ રહેવાનું. જો હે રિક્ષા સાવી લાવો, રિક્ષા લેતા આવો. જો આપણે vlog શરૂ કર્યો પણ આપણો કોમનો જ પાર નહીં આવતો. અને તમને બતાવો, બધું બટાકાની મસ્ત મજાની ખેતી આપણી નહીં પણ સર જો કોકની હશે પણ સર. અને અમે આ હતા અમારા હમણાં ધંધો આદર્યો છે લેબડો, એક ટાઈમ લેબડો લાવવો, એક લાવવો એમ. શું દોયડું હે હોકવાન ના હોય ના શું હક આમ કર. આ રહ્યું ને, આ રહ્યું ને, આ શું દોયડું તાત મળીને ફરશે ને તું.
ખેંચ નહીં, ખેંચ નહીં.
તો ચાલો આપણો મસ્ત લેતા આવીએ રિક્ષા. અને આ છોકરું દવા છોટીને આવે, જો ભણવાનું કર, ભણવાનું યાર.
अच्छा, हमको सिखा रिया है।
નહીં ભણવું કે તો ચાલો આપણે રિક્ષા લેતા આવીએ. આપણને થોડી થોડી આવડે છે, બાકી ડ્રાઈવર અસલ ડ્રાઈવર આવી રહ્યો. આપણી નહીં શીખવાડી છે પણ અત્યારે આપણો શીખવાડે છે. એટલે તમારે રિક્ષા બતાવું. જો પેલી રહી ભાઈ, જો રિક્ષા તમને બતાવવું હોય લગાવવાની સાવી આ લાગી છે સાવી. હવે આવી ગયો પોઈન્ટ. અને આ મારવું પડશે હેન્ડલ. પેલા ગેરમાં છે, કાઢી નાખીએ ગેરમાં છે. તમે સલાહ ના હોય તો આપણે એક વાગ્યે પણ મારશે તો ગેડે નહીં પડતું. બોલ એક આ છે તો કોઈ ઢાળો પડે એવું લાગતું નહીં. એક મિનિટ મને ટર્ન કરી દઉં પેલી. જો હું કિક મારું હું ના થઈ, ના થઈ, થઈ જાય. બસ જવા દે. આજ આવું થતું રિવર્સ હેડી કમ્પ્લીટ હેડી. ગુજરાત પટેલ તમને બતાવું. જો જો હેડી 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 થોડી થોડી જ આવે, કોક બાઈક આવે. તો હું વિડીયો ખાલી ચાલુ જ કરે છે ના માણસ મારા ઉપર છે ને કાયો રગવાયો રગવાયો. શું કરવું કયો મારે? પછી હું બોલક બનાવું કયો, હું બોલક બનાવું કયો, શું કરું તાર ઉપલાવું છે?
ઉપર મેલ દે પસ બને છે.
જો આમાં આ કે vlog નહીં બનતું, મારે કરવું હું તો એ ઉભા રહ્યું હોય. એક મિનિટ, ચલો તાકાત કરો. જય શ્રી રામ, શનિવાર છે, જય હનુમાન. પાછળ જોજે થોભલો નક મેરે કો થાંભલા નહીં દિખા. તો ચાલો બીજું પોટલું ક્યાં છે? ધક્કો મારવું પડે પાછળ.
સડી ગયો ઉપર. જો રેડી, એક ચોપડી છે, મેકી દઈએ. છોકરું એ લેબડો લઈને આવી જો શોખથી. इसको बोलते हैं હું હું
ઈવલા બુડી. કોઈ નહીં, લે હેડ ને.
લે નાખી દીધું.
ખતમ.
હત પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી.
એવું થાય થાય. ધૂળ નહીં, માર માથા એવું પૂછવાનું.
માથામાં ધૂળ પડી. એ પેલા એક ડાયલોગ નહીં, હત પાડા તારી જિંદગીમાં ધૂળ પડી.
કાંઈ ના રોટા આમ.
શું કરવાનું કે લેબડો નાખી દીધું. ઉપર નહીં નાખો. આ મોય મૂકી દીધો હો કોળો. તો ગાઈસ જો મારા મમ્મીને પોટલો ઉપાડીને આવશે. રિક્ષા પર લેબડો મૂકી દીધો છે. પેલો મમ્મીને આવું, મારા મમ્મીને જો પોટલો આવું કેટલો આગો છે ખબર છે? આટલો બધો આગો છે. ઝૂમ કરી તો આપણે જાડીને અહીં અહીં બધા ચીરી. મસ્ત મસ્ત મજાની રિક્ષા ચાલી છે આપણી. ભાઈ ડ્રાઈવર છે. સામે ટ્રેક્ટર આવે છે એટલે સાઈડમાં કરી છે. આના ટ્રેક્ટર જતું રહ્યું, આમાં જતા રહીએ આપણે પણ. જો ભાઈ ચલાવે રિક્ષા, જબ્બર દોડાવે પાછો. ડ્રાઈવર અમારે કમ્પ્લીટ. ભાઈ જો મમ્મીને ઉભો છે, પોટલો નાખી દઈએ. ગાય જો અમારી ગાડી બે છે, ગાડી જાડી બે, ગાડીમાં જાડી, જાડીમાં ગાડી બે, ગાડી બે છે ગાડીમાં. અને આપણે સાઈડનું પોટલું પાછળ મૂકી દીધું. ફાઇનલી જતા રહીએ ઘેર. ગુડ મોર્નિંગ, કેમ કે આજે છે બીજો દિવસ અને જય માતાજી, ગુડ મોર્નિંગ કહી દઈએ આપણે. અને જો ભાઈ જાય વર્દીમાં, હું તડકો ખાઉં છું શાંતિથી. અહીંયા નહીં ધોઈને ફ્રેશ થઈને આપણે દુકાન ખોલવી છે. થોડું દુકાનનું કામ છે. આજે છે રવિવાર, એટલે કીધું જે એક બે બ્લાઉઝ કોઈ કોમ થાય કરીએ. બાકી ઘઉં બહુ પાવા જવાનું હતું, પણ ભાઈ અરજીમાં જાય છે ને મારે થોડું કોમ છે, આજે બંધ. જો મમ્મી કોક બતાવે છે. જાડી ચોટુરો ને સારી પૂળો કરો. શું થયું મમ્મી?
પાટું બચ્ચા લાયા તા નહીં, આ પેલા પાટા ઉપર.
હા હા, ના પાટલે રિક્ષામાં પેલા. હા, એ તો છે ને રેડિયમના પટ્ટા. તો ભાઈ જો એવું હેડો છે. ચાલો આપણે છે ને અમે કામે લાગીએ. આ ના કરતા તડકો ખાતા ખાતા 10 વાગી ગયા.
આ કઈ છે મિસ્ટર રશિયા લખાય પટ્ટા હે. લઈ લીધી આપણે દુકાનની ચાવી. ભાઈ તો હેડેવાનું પેલું હું કહેવાય ટેપ બેપ ચાલુ કરી છે ને હું પડ્યા. 10 વાગ્યા છે ને સ્વેટર પહેરવું પડશે, શેમ કે વાયરી છે ને જબ્બર ઠંડી આવે છે. જો ભાઈ તો હેડે ને વરજી છે. તો જો આપણે છે ને દુકાને બેસી ગયા છીએ અને આ બ્લાઉઝ આટલો બનાવેલો છે, થોડો બનાવવાનો બાકી છે. જો તો અત્યારે આપણે જઈએ. ગાઈસ, આપણે આયા બાલ કપાવા. બધા બાવળીઓ બાવળીઓ કરતા હતા કે હવે તમે આ બે બેન વીડિયો ઉતારીને મોકલી દેવાનું.
હું કહેતો તો. જેને મોકલવો એ મોકલો.
હા.
मैं नहीं डरता।
જો
બાલ કપા બેનું.
જો જાડી અત્યારે તો સાલ લઈને આમાં જો વટવા જાય છે બીજું. અને તમને બતાવું એ બગર. હા હે, તમે ગીત વાપર્યું હે દિલ દીવાના, એનો જો આ બગલો રહ્યો. અને આપણે લસણ વાય તે તમને બતાવું. જો સાઈડો ભરાઈ ગયો છે પાણીથી, પણ બતાવું તમને તોય બતાવી દઉં. એ આવું ગયું આપણું લસણ. આ છે લસણ છેકચો સુધી, આ બાજુ શેકચો સુધી શોખ શોખ તમને દેખાતું હોય એ આપણું લસણ. જો અને આ બગલો શું આવી ગયો તો પાણી પાણી જીવડો ખાવા. જો કેટલું થોડું છે પણ જો આઠ ઉડાડી મિલી. ખાસ એક વાત તો કહેવાય અંદર જે આપણે બાલ કપાય સેવા લાગે તો મસ્ત લાગે. બાલ હતા નહીં તો કપાય, વિચાર કરો મશીનમાં લાગી બે બાદ થોડું વ્યવસ્થિત લાગે ને એટલે. જો થોડા દાડો પેલા સાઈડ નજીવના સાથ થઈ દીધો. આ દાડી શિવ ઘાસ કહેવાય, ફન્સી ફન્સી ફેન્સી ઘાસ, બંસી ઘાસ, બંસરી ઘાસ, બંસરી ઘાસ મને ખબર છે. ફેશનમાં બોલું, ફેશન આપણે નહીં કહેતા, ફેશનમાં બોલું, બંસરી ઘાસ કહેવાય. જો ગાડી વાડે ગાડી આમ જો થંબનેલ ઉપર ફોટો પડી ગયો. તો જો આ મમ્મીને બે મંડાઈ ગયો, બે જ છેડા વાયા છે. આ બિયારનું રૂવેણે જાય પછી એકાદ શેડું બીજું કરી દો. હે એટલે બીજું કોક વાવશું ને, બીજું કોક વાવશું એ તો થાય કે એટલી ઘડી આ થોડું થોડું વાઢીને ખવડાવવાનું. મમ્મીની મુલાકાત કરાવું સવિતાબેનની. બેન કેસી હો?
મજા.
મજામાં.
મજામાં, ખુશી મજામાં.
ખુશી મજામાં શું આવે?
એ સારું આવે.
<laughs> તર તર દોત ઘણા મોટા નહીં કોઈ?
અરે,
હમ.
એ હારા પડી ગયો ને.
હમ.
આટલો બધો હતો.
ઓ મો કેમેરામાં મોટા દેખાઈશ હોય હોય <laughs> જગ્યા.
એ ના ઉતારાય. જગ્યા.
જો વાટતો વાટતો જતો રે અને આપણો પાસે થોડું એક મિલ્યું, આટલું એક મિલ્યું આપણો વાટ પડે. બોલો, મન વાઢવા વળગાડ્યો. જાડી હું લઈ આવી જો સબ્જી નહીં, તું કોક ખાવાનું લાવીશ ને હું લાવીશ ભાઈ, પણ બગડી ગયું છે ને આ તો હું બોદાઈ ગયું, બોદાઈ શું સાપ ફોડી નાખી છે ને હું ધોયા વગર તો ધોવા જો તો રહી જવા જ આવું લે ભાઈ. પોટલું થઈ જશે.
પકડો.
ખા તું ખા, મને ખાવ ધોયા વગર ખવા અઈ. તને પેલું કીધું બગડી ગયું છે, મને ગંધ આવે છે. હા.
એ બગડી જાય, મીઠું છે.
હા, બગડી ગયું છે.
અરે પણ ભય પડી કે ગેસ જેવું થઈ નહીં બગડી.
આ બગડી ગયું છે કે? હા, આવું ખવાય પણ કે?
પણ એ તો પડી કે ઢીલું થઈ ગયું, પાકી વધારે જોઈ શકે.
હા, તું ખાજે, કેવું લાગે છે?
મને નહીં ખાવું.
મમ્મી, કેવું લાગે?
સારું લાગે.
હે હશે. મોટર બંધ જતા રહીએ ઘેર, ટાઈમ થઈ ગયો. જો હા, થઈ ગયો જો, જતા રહીએ ઘરે. જો હું તો કોક બતાવું, જો નવ જનાવર આવી છે. જો પેલું રહ્યું, લેબડા પાડી નાખાય.
આ બધાને લેબડા જ પાવે છે.
હા ભાઈ, ગયો તો વર્જીમાં આવી ગયો અને અત્યારે આવીને પાછું કે થોડી સારું ઓછી પડે એવી હતી કે લેબડો છે અને એ આપણો કાકા એવાનો સત કે પાડીએ તો રિક્ષા લઈને આવ્યો હતો ને આપણે સાર બાર ઘેર નાખ્યા ગાડી ઉપર. આમ કરીએ આ બ્લોગની એડિટ અને પસંદ આવ્યો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી જ નાખવાનું. જાડીએ છે ને બધું આઈટમ બધી તૈયાર કરી નાખી છે. ચોરે કોથમી પણ એટલી બધી કોથમી જોવો નહીં, પણ આપણે આ ઘરની હેચી છે ચાલી જાય. બાકી જો રીંગણ અને અહીંયા મસાલો તૈયાર કર્યો છે. જો આ મસાલો છેલ્લો મસ્ત તૈયાર કરી નાખ્યો. તો આમ તો બીજી વખત તમે કોમેન્ટ કરજો, આપણે બતાવશું આ રીતના મસાલો બનાવવા જાડી. બાકી હાલ તૈયાર થઈ ગયો છે. હે જાડી, હું શું નાખ્યું આમાં? હે?
લહણ, ધાણા, જીરું, મરચું.
જીરું, લસણ, ધાણા, જીરું.
મરચું મીઠું ભરી દેવાનું. અરે ચાલો પણ દે આને આમ બનાવે છે.
ભજીયા તો દાડી આપણને શીખવાડે આમ શું બનાવે.
ચેવો મસાલો બનાવ્યો? મરચું બતાવી દેજે. થોડું તેલ નાખીએ જી.
ના ના, બરોબર છે એટલું, પછી એ નહીં મજા આવતી.
તેલ ખાસ લાગે.
આમ હરખું ખાવું હોય તો જાચી ભરવું પડે ભાઈ.
મસ્ત નહીં.
એને શું કહેવાય?
સંભાળ્યું.
સંભાર્યું.
મોઢું આવ્યું.
હું
મોઢું આવી જાય છે.
I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ મસ્ત મજાના નવા બ્લોગમાં. જય માતાજી.